તો કેમ છો બધા મિત્રો? સરસ મજાની મિત્રો કન્ડિશન વાળી જો તમે ગાડી આજે શોધી રહ્યા હોય ને, તમારા ખીચાના પરવડે ને એવી કિંમત વાળી, તો આજે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ મિત્રો લઈને આવ્યો છું. કિંમત મિત્રો એકદમ રિઝનેબલ એટલે રિઝનેબલ કિંમતની ત્રણ ગાડીઓ રહેવાની છે. પહેલી વાર જો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય ને, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, વ્હાઇટ કલરની અંદર સરસ મજાની પહેલી ગાડી તમને બતાવવાનું છું, વોલ્ક્સવેગનની Vento ગાડી, બરાબર? જે લોકો વેન્ટોના શોખીન હોય ને એના માટે સરસ મજાની કન્ડિશનની અંદર ગાડી લઈને આવ્યો છું. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર તેરનું દસમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. બે ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ફ્યુલની વાત કરું ને તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે, બરાબર? એવી સારી એવી એવરેજ પણ ગાડી આપે છે. બીજું મિત્રો, ગાડીની અંદર સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, બરાબર? ટાયરોની વાત કરું ને તો સિત્તેર ટકા નકશીની અંદર તમને ચારે ચાર ટાયરો જોવા મળી જવાના છે. રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર ફાયર એન્જિન જોવા મળી જવાનું છે, બરાબર? બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર છે, બરાબર? સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એસી એકદમ ચીલ્ડ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. ટાયરોની વાત કરું ને તો સિત્તેર ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. કોઈ જાતનો ખર્ચો નથી, વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એકદમ સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર? કિંમતની વાત કરું ને તો ફક્ત એક લાખ ને નવ્વાણું નવ્વાણું હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે, બરાબર? ગાડી જો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, બરાબર? વધારે ગાડીની માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. બીજું મિત્રો, તમે પણ કોઈ તમારા સેકન્ડ હેન્ડ ગાડીઓની જાહેરાત કરાવવા માંગતા હોય ને તો અમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર અને અમારા વોટ્સએપ ગ્રુપ ઉપર તમારા વાહનોની જાહેરાત ફક્ત સો રૂપિયાની અંદર કરી આપશું. મિત્રો, બીજી ગાડી તમારા માટે સરસ મજાની હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી લઈને આવ્યો છું, બરાબર? એસએક્સ ગાડીની અંદર વર્ઝન રહેવાનું છે, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર ચૌદનું ગાડીનું મોડલ તમને જોવા મળી જવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ફ્યુલની વાત કરું ને તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. ચારે ચાર એલોય વ્હીલ એકદમ કન્ડિશન વાળા જોવા મળવાના છે. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નહીં મિત્રો. બીજું મિત્રો, આખી ગાડી તમે જોઈ શકો છો કે ઓરિજિનલ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે, બરાબર? સરસ મજાનું મિત્રો સ્ટાર્ટ પુશ બટન સિસ્ટમ પણ ગાડીની અંદર છે, બરાબર? આખી ગાડી કન્ડિશનમાં રહેવાની છે.
સસ્પેન્શનની વાત કરું ને તો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, બરાબર. ટાયરોની વાત કરું તો પાસઠ ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એકદમ ચીલ્ડ એસી જોવા મળવાનું છે, બરાબર. ચારે ચાર પાવર વિન્ડો, સેન્ટ્રલ લોક તમને કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે. સરસ મજાનું મિત્રો ગાડીની અંદર તમને ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. લેધર સીટ કવરો એકદમ ચીલ્ડ કન્ડિશનમાં જોવા મળવાના છે, બરાબર. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો, બોડીની અંદર કોઈ જાતનો સડો નથી, કોઈ જાતનો ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો છે નહીં, બરાબર. કિંમતની વાત કરું ને તો તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર બે લાખ ને ચાલીસ હજાર રૂપિયા અને એમાંય કિંમત નેગોશિયેબલ, બરાબર. ગાડી મિત્રો અમદાવાદની અંદર તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ઊંચા મોડલમાં સસ્તું તમારા માટે સ્વિફ્ટનો ટુકડો લઈને આવ્યો છું, બરાબર. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર એકવીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. બે ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે અને પ્યોર પેટ્રોલ એન્જિન, બરાબર, એકદમ રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. ગાડી તમે મિત્રો જોઈ શકો છો કે ઓછી ચલાવેલી છે ગાડી અને એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી, બરાબર. Original spare part, original accessories ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, સસ્પેન્શનની વાત કરું ને તો સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. ચારે ચાર મિત્રો ટાયરોની વાત કરું ને તો પંચ્યાસી ટકા જેવી કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરોની નકશી તમને જોવા મળી જવાની છે, બરાબર. એસી વાત કરું ને તો એકદમ ચીલ્ડ એસી ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. મ્યુઝિક સિસ્ટમ સરસ મજાનું રહેવાનું છે. સરસ મજાનું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. ચારે ચાર મિત્રો સેન્ટ્રલ લોક અને પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે, બરાબર. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત ને ફક્ત ચાર લાખ ને એકાણું હજાર રૂપિયામાં બે હજાર એકવીસની સ્વિફ્ટનો ટુકડો તમને આપી દેવાની છે, બરાબર. સો ટકા નોન એક્સિડન્ટ વાળી ગાડી, બરાબર. ચાર લાખ ને એકાણું હજાર રૂપિયા ફિક્સ કિંમત ગાડીની રાખવામાં આવી છે. મિત્રો, જો ગાડી તમને ગમતી હોય ને તો ઊંચા મોડલમાં સસ્તું છે, બરાબર. ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીની વધારે માહિતી કે ડિટેલ તમે મારા થકી મેળવી શકો છો, બરાબર. અને અમારા આવનારા વિડીયોને જોવા માટે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આવેલું બેલ આઇકન દબાવી દેજો. બીજું મિત્રો, કોઈ તમારા સગાવાલા મિત્ર સર્કલને સેકન્ડ હેન્ડ સસ્તા ભાવે સારી એવી ગાડી લેવી હોય ને તો અમારા વિડીયો એ લોકોને શેર કરી દેજો.